નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
દિલ્હીના મોડેલ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં કામે નાસતી ફરતી આરોપણ બહેનને પકડી પાડતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામને જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ, જે અન્વયે પોલીસ નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા સાહેબની સૂચનાથી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ હરદેવસિંહ ચુડાસમાનાઓને ચોક્કસ બાતમી તથા હ્યુમન સોર્સિસના આધારે દિલ્હીના મોડેલ ટાઉન સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુના કામે નાસતી ફરતી આરોપણ બહેનને આદિપુર ખાતેથી પકડી પાડી મજકૂર આરોપણ બહેનને આગળની કાયદેસરની કાર્યવાહી માટે દિલ્હી પોલીસને સોંપવામાં આવેલ છે. આરોપી ઉર્મિલા નરેશ શાહી, રહે પંચદેવ વિનાયકનગર, જિલ્લો અછામ, નેપાળ. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા તથા પોલીસ ઇન્સ્પેક્ટર આરસી રામાનુજ સાથે આદિપુર પોલીસ સ્ટાફના માણસો દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.